3.5 ઇંચ, 6 ઇંચ કાપડ વાળી લઈશું. બે કાતરે કરીને કાપી બે ભાગ કરી નાખશું. બે ભાગ થઈ ગયા છે. 5.5, 3 ઇંચ, 3 ઇંચ વાળી લેશું. બે પટ્ટી નોખી કાપી લેશું. પછી આપણે સિલાઈ મારી લેશું. બે ભાગ જોઈન્ટ કરી લીધા છે. હવે બોર્ડર વાળી લેશું. સિલાઈ મારતું જવાનું, બોર્ડર વાળતું જવાનું. સિલાઈ મરાઈ ગઈ છે. હવે પટ્ટી મૂકી દઈશું. પટ્ટી હરખી કરતા જઈશું, સિલાઈ મારતા જઈશું. આવી રીતના બધી આખી પટ્ટી મૂકી દેવાની છે. હવે આપણે ચપટીયું લેતા જઈશું, સિલાઈ મારતા જઈશું. કાપડ આવી રીતના ચપટીયું લેતું જવાનું અને સિલાઈ મારતું જવાનું. આવી રીતના ચપટીયું બનાવતું જવાનું. ચપટીયું આવી રીતના વાળતું જવાનું છે. બધી જ ચપટીયું વળી જાય.
બધી સપટીઓ બની ગઈ છે. આપણે પછી નેફાનો ભાગ આપણે વાળી લઈશું કાપડ લઈને. દોરી મૂકતું જવાનું છે અને વાળતું જવાનું. દોરી મૂકતું જવાનું, વાળતું જવાનું. આવી રીતના આપણે સિલાઈ મારી લીધી છે. હવે પટ્ટી મૂકી દેવાની છે. બે બાજુ પટ્ટી મૂકી દઈશું. હરખું કરતું જવાનું, સિલાઈ મારતું જવાનું. બે ભાગ તૈયાર છે. હવે વચ્ચેથી સરખું રાખીને સિલાઈ મારી દઈશું. સિલાઈ લાગી ગઈ છે. દોરી મૂકીને પટ્ટી વાળી લીધી છે. હવે આપણે કાપડ લઈ લીધું છે, ત્રિકોણમાં રાખી દેવાનું. પછી બનાવી લઈશું મુંગટ. સોય દોરા લઈને, સોય દોરા લઈને મુંગટ બનાવી લેવાનો છે. આપણે કાનુડાના વાઘા તૈયાર છે. હવે આપણે કાનુડાના વાઘા પહેરાવી દઈશું. આવી રીતના દોરી પાછળ બાંધી દેવાની છે. હવે નીચેનો ભાગ પહેરાવી દઈશું. એને આવી રીતના સરખી દોરી બાંધી દેવાની.
હવે પહેરાવી દીધો છે મુંગટ. તમને કાનુડાના વાઘા.